નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણી 2024 પર સમગ્ર દેશ સહિત વિશ્વભરની નજર છે ભારત પર. ભારતીય જનતા પાર્ટી 2024ની લોકસભા ચૂંટણીમાં સારું પ્રદર્શન કરશે તેવી અપેક્ષા છે. ટોચના અર્થશાસ્ત્રી સુરજીત ભલ્લાએ આગાહી કરી છે કે પાર્ટી પોતાના દમ પર 330થી 350 બેઠકો જીતી શકે છે. 2019માં પાર્ટીએ જીતેલી 282 બેઠકોમાંથી આ નોંધપાત્ર વધારો છે. ભાજપના ગઢ મુખ્યત્વે ભારતના ઉત્તર અને પશ્ચિમમાં છે, જ્યાં તેનો હિન્દુ રાષ્ટ્રવાદી લોકવાદ લોકપ્રિય સાબિત થયો છે. જો કે પક્ષે દક્ષિણમાં મજબૂત પ્રાદેશિક સ્પર્ધકો સામે સંઘર્ષ કર્યો છે. છતાં પણ ભાજપને તમિલનાડુમાં ફાયદો થવાની અપેક્ષા છે, જ્યાં તેણે ટીડીપી અને જનસેના સાથે જોડાણ કર્યું છે. ભાજપની વધતી જતી મહત્વાકાંક્ષાઓ અને ચતુર ધ્યેય નિર્ધારણનો હેતુ પાર્ટી કેડરને પ્રોત્સાહિત કરવાનો છે, જેઓ વિવિધ ઝુંબેશ અને આઉટરીચ કાર્યક્રમો દ્વારા પાર્ટીના વોટ શેરને વધારવા માટે કામ કરી રહ્યા છે.